હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ 8, વિષય ગુજરાતી, તારીખ 13/04/2024, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ગુજરાતી વિષયનું પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1 છે કે આપેલા ફકરાનું વાંચન કરીને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એટલે આપણે ફકરામાંથી જ જવાબ આપવાના છે. હવે પહેલો પ્રશ્ન છે, નવી શિક્ષણ નીતિમાં કઈ બાબત પર ભાર મૂક્યો છે? તો એનો જવાબ આવશે, નવી શિક્ષણ નીતિમાં માતૃભાષા દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રશ્ન 2 છે, આ વાત ઘણી પુરાતન છે. આ વાક્યમાં પુરાતન એટલે શું? જવાબ, પુરાતન એટલે કે પ્રાચીન, બહુ જૂના સમયની વાત હોય એને પુરાતન કહેવાય. પ્રશ્ન 3, ભારતીય અને પાશ્ચાત્ય દાર્શનિકો કયો મત ધરાવે છે? તો જવાબ આવશે કે બાળકના સર્વાંગીણ વિકાસ માટે પ્રારંભિક શિક્ષણ માતૃભાષા દ્વારા જ આપવું જોઈએ એવો મત ધરાવે છે. પ્રશ્ન 4 છે, સુવિદિત શબ્દનો અર્થ જણાવો. તો એનો જવાબ છે જાણ કરવી, જાણ થવી. પ્રશ્ન 5, માતૃભાષાનું મહત્વ કયા પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે? તો માતૃભાષાનું મહત્વ The Principles and Method of Teaching નામના પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે. હવે જોઈશું આપણે પ્રશ્ન 2. પ્રશ્ન 2માં કાવ્ય પંક્તિઓનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો. પંક્તિ આપી છે એક, પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. આપણે એનો અર્થ લખીશું, હે ભગવાન, તું પ્રેમરૂપી જ્યોતિ બતાવીને મારા જીવનના રસ્તાને ઉજળું બનાવ. કાવ્ય પંક્તિ 2 છે, સૌંદર્ય શોભે છે શીલથી અને યૌવન શોભે છે સંયમ વડે. તો આપણે એનો અર્થ લખીશું કે સુંદરતા હંમેશા ચારિત્ર્યથી શોભે છે અને યુવાની સંયમથી શોભે છે. ત્રીજી પંક્તિ છે કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. એટલે કે વૈષ્ણવજન એટલે કે સજ્જન માણસ એને કહેવાય કે જે બીજાના દુઃખને સમજી શકે છે કે જાણી શકે છે. પછી ચોથી કાવ્ય પંક્તિ છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એનો અર્થ થાય છે કે એક ગુજરાતી જ્યાં રહેતો હોય તે તેની આજુબાજુ સદાય ગુજરાત જેવું વાતાવરણ બનાવી દે છે.
પ્રશ્ન 3, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન 3નો અ જોઈશું કે નીચે આપેલા પ્રશ્નોના એક જ વાક્યમાં જવાબ આપો. તો પ્રશ્ન 1 છે, એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો અલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. પ્રશ્ન 2 છે કે અંજન માંદગી માટે કોને દોષિત ગણે છે? તો એનો જવાબ છે, અંજન માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. પ્રશ્ન 3 છે, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? એનો જવાબ છે કે ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન ખેડૂતનું છે. કેમ? કેમ કે ખેડૂત ઠંડી હોય, ગરમી હોય કે વરસાદ હોય, ગમે તે સિઝન હોય, પણ ખેડૂત ખેતરમાં પોતાનું કામ કરતો હોય છે અને ખેડૂતનું જીવન જ સાચું જીવન છે એવું ગાંધીજી કહે છે. ચોથું, પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો જવાબ છે, પાર્વતીબહેન ગુણિયલ વહુને દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. 5 છે, કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ જણાવો. તો કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ છે સ્વામી આનંદ. હવે આપણે જોઈશું બ વિભાગ. એમાં પણ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો એનો જવાબ આવશે કે પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને પાછી ફરેલી બા સંતાનના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર બેસી ગઈ. પ્રશ્ન 2 છે, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો એનો જવાબ આવશે, કવિ પોતાની જાતને બહારથી જેવી સુંદર દેખાય છે એવી જ અંદરથી પણ સ્વચ્છ, સુંદર અને નિર્મળ કરવાનું કહે છે. પ્રશ્ન 3 છે, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો એનો જવાબ છે, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને દાસીએ આપ્યા. પ્રશ્ન 4 છે, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો જવાબ આવશે, સ્નેહના સાથિયા આંખોમાં અંજાયા છે. હવે પ્રશ્ન 4, મુદ્દાસર જવાબ આપવાના છે, કેમ કે 2 માર્ક્સનો એ સવાલ છે. તો અના આપણે જોઈશું કે અંજન કેવી વ્યથા અનુભવે છે? તો એનો જવાબ આવશે, કે અંજનને તેના પિતા તેનું મનગમતું કામ કરતા સતત ટોકતા અને ખીજાતા રહે છે, અંજન પર ગુસ્સો કરે છે અને અંજન પાસેથી તેની રમવાની વસ્તુઓ જેવી કે પૈડું, ભમરડો, લખોટા એ બધું જ લઈ લે છે અને એને ઘરની બહાર નીકળવાની અને રમવાની મનાઈ ફરમાવે છે. તેથી અંજન મનથી ઉદાસ થઈ જાય છે અને બીમાર પડી જાય છે અને સતત નહીં રમવાના વિચારથી આઘાતમાં સરતો જાય છે. પ્રશ્ન 2 છે કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? તો એનો જવાબ જોઈશું કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એને પાળવાની મક્કમતા એમનામાં ટકતી નથી અને સંજોગો વસાત કે મક્કમતાના અભાવે સંકલ્પો તૂટી જાય છે. પ્રશ્ન 3 છે કે આખલાએ શા માટે ચંદા ઉપર હુમલો ન કર્યો? તો એનો જવાબ જોઈએ આપણે કે ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો અને ચંદાએ પણ તેની આંખમાં આંખ પરોવીને ત્રાટક રચ્યું. સામાન્ય રીતે આખલો દૂરથી કોઈ માણસ કે પશુને આવતા જુએ એટલે તરત જ એને મારવા પાછળ પડતો, પણ અહીં આખલો ચંદાને તાકી રહે છે અને બેઠો રહે છે. ગુમાની આખલાને જાણે કે સ્ત્રી સુલ્લક લાગતી હતી કે પછી ચંદાની સુંદરતાથી અંજાઈ ગયો હોય, ગમે તે હોય, પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. હવે પ્રશ્ન 4નો બ જોઈએ આપણે. એના પણ ટૂંકમાં જવાબ આપવાના છે કે સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? સુદામાની ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આ સા ફૂટડા શ્રી કૃષ્ણના મિત્ર સુદામા, નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોવા જેવી જોડ છે. શ્રી કૃષ્ણ કદરૂપા સુદામાને જોઈને શું દોડી ગયા? આવા કેવા દિયરજી છે કે જો બાળક બહાર નીકળશે તો કાકાને જોઈને જરૂરથી ડરી જશે. પ્રશ્ન 2 છે, સુખ આવશે અમારે સરનામે દ્વારા કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો સુખ આવશે અમારે સરનામે દ્વારા કવિ જણાવે છે કે જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું, સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું અને જીવનમાં સૌને ઉપયોગી થઈશું. ત્રીજો સવાલ છે, કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તો કવિ આપણને જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ, દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરીએ. આપણે જે પરિસ્થિતિમાં હોઈએ તેમાં આપણા ગુણોથી ઘર, નગર અને પૂરા વિશ્વને સુંદર બનાવીએ, તેમજ આવનારી કાલને આપણને જે મળ્યું છે તેને સવાયું કરીને સોગાત આપીએ અને આવનારી પેઢીને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. હવે પ્રશ્ન 5 છે અહીંયા કે આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો અને એમાંથી કોઈ પણ 3 જવાબ આપવાના છે. અને ત્રણેય પ્રશ્નો કેવા છે કે વિદ્યાર્થીઓ પોતાના વિચાર પ્રમાણે લખી શકે છે, એટલે એના જવાબની હું અહીંયા ચર્ચા કરતી નથી, કે તમને જે વિચાર આવશે એ જવાબ એનો સાચો હશે. હવે આપણે પ્રશ્ન 6 તરફ જઈએ કે પ્રશ્ન 6 છે કે નીચેનામાંથી કોઈ પણ એક વિષય ઉપર લખો. તો આમાં પણ વિદ્યાર્થીએ પોતાની વિચારોને રજૂ કરવાના છે. બેમાંથી કોઈ પણ એક તો છે કે તમારી શાળામાં વિજ્ઞાન ગણિત પ્રદર્શન નિમિત્તે વાલીને નિમંત્રણ પાઠવતો SMS તૈયાર કરો. અને બીજું છે માતૃભાષામાં ઉપયોગમાં લેવાની વેબસાઇટ કે એપ્લિકેશનના નામ જણાવો અને તેનાથી ભાષામાં રસ પડતી બાબતો વિશે 5થી 7 વાક્ય લખો. તો અહીંયા હું તમને SMS વિશે થોડો ખ્યાલ આપી દઉં કે સમગ્ર વાલીગણ, તારીખ 28/2/2024ના રોજ વિજ્ઞાન દિન નિમિત્તે અમારી શાળામાં વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયેલું હોવાથી આપ વાલીશ્રીને પ્રદર્શન નિહાળવા માટે શાળા તરફથી પ્રેમસભર આમંત્રણ છે કે આપ અચૂક પધારજો. સ્થળ ઇકબાલગઢ પે સેન્ટર શાળા, તારીખ 28/2/2024 અને સમય 8થી 10. આ રીતે તમે SMS બનાવી અને ટૂંકમાં લખી શકો છો તમારા જે વિચારો હોય એ મુજબ. હવે પ્રશ્ન 7 જોઈએ. તમે ઘણા પ્રસંગમાં ગયા હશો, કોઈ એક પ્રસંગ વિશે 5થી 7 વાક્યો લખો. એટલે તમારા કોઈ પણ પ્રસંગ, તમને જે ગમતો પ્રસંગ હોય એ પ્રસંગ વિશે તમારે અહીંયા વાક્યો લખવાના છે. પછી પ્રશ્ન 8 છે કે કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો. 3 વિષય આપ્યા છે કે મારો પ્રિય તહેવાર, વસંતનો વૈભવ અને સરદાર વલ્લભભાઈ પટેલ. આમાંથી તમને જે પણ ફાવે એના પર તમારે નિબંધ લેખન કરવાનું છે. હવે પ્રશ્ન જોઈએ આપણે 8. આઠમા પ્રશ્નની અંદર જાહેરાત વાંચી સમજી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. હવે જાહેરાત આપેલી જ છે અને આપણે એના પરથી પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે કયા મહાપુરુષની જન્મ જયંતિ નિમિત્તે શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું?
એનો જવાબ આવશે કે રાષ્ટ્રપિતાની જન્મ જયંતિ નિમિત્તે શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. બીજો પ્રશ્ન છે, 2 ઓક્ટોબરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો 2 ઓક્ટોબરને આપણે ગાંધી જયંતિના નામે ઓળખીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે કે કયા વિષયને કુલ ગુણનો અડધો ભારાંક આપવામાં આવ્યો છે? તો એનો જવાબ આવશે કે ગાંધી વિચાર જે છે તેને 50% ભારાંક આપવામાં આવ્યો છે. ચોથો પ્રશ્ન છે, આ પરીક્ષા આપવા માટે આવકનો દાખલો શા માટે જરૂરી છે? તો અહીંયા આપેલું જ છે આપણને કે વાલીની વાર્ષિક આવક રૂપિયા 1,80,000થી ઓછી હશે તેને જ શિષ્યવૃત્તિ મળશે, એટલા માટે આવકનો દાખલો જરૂરી છે. પાંચમો પ્રશ્ન છે, આ પરીક્ષામાં ભાગ લેવા માટે વિદ્યાર્થીનું બેંકમાં ખાતું કેમ જરૂરી છે? તો એનો જવાબ છે કે ઇનામની જે રકમ છે તે વિદ્યાર્થીના ખાતામાં જ જમા થશે, એટલા માટે બેંકમાં ખાતું હોવું જરૂરી છે. હવે આપણે પ્રશ્ન 10 જોઈએ કે સૂચવ્યા મુજબ કરો. એક છે કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો એક છે વખત, તો એનો સમાનાર્થી શબ્દ છે સમય, કાળ. બીજું છે જરઠ, તો એનો સમાનાર્થી શબ્દ છે વડીલ. હવે બીજું છે કે સાચી જોડણીવાળો શબ્દ અલગ તારવો. તો અહીંયા મેં નીચે અંડરલાઈન કરી છે પ્રતિદિન અને બીજું છે અઠવાડિયું. પછી ત્રીજું છે શબ્દકોશના આધારે જવાબ લખો. તો અહીંયા પણ મેં અંડરલાઈન કરી છે કે પહેલો શબ્દ કયો આવશે? તો કે ફિલસૂફી આવશે. પછી બીજામાં છેલ્લો શબ્દ કયો આવશે? તો શિષ્યવૃત્તિ આવશે. હવે ચોથું છે નીચેના તદ્ભવ શબ્દોના તત્સમ શબ્દ લખો. તો સૂરજ તો સૂર્ય અને વરસ તો વર્ષ. હવે આપણે જોઈએ પ્રશ્ન 11, સૂચના મુજબ કરો. પહેલું છે ભૈરવ કાકા રાજાના મહેલમાં કામે જતા, તો સામાસિક શબ્દ મૂકીને વાક્ય ફરીથી લખો. તો સામાસિક શબ્દ કયો બનશે? તો ભાઈ રાજાના મહેલમાં તો રાજમહેલમાં. તો એનો આપણે ફરીથી વાક્ય કયું લખીશું કે ભૈરવ કાકા રાજમહેલમાં કામે જતા. બીજું વાક્ય છે મારો નવો ઓરડો પંચકોણીય છે. તો અહીંયા પંચકોણીય એ દ્વિગુ સમાસ છે. જે ત્રીજું છે 5-10 રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. તો અહીંયા 5-10 એ દ્વંદ્વ સમાસ છે. પછી ચોથું છે કે નદીનું પાણી ખાલી જગ્યા કરતું વહેતું હતું, કે ભાઈ રવાનુકારી શબ્દ મૂકો. તો રવાનુકારી શબ્દ એટલે નદીનું પાણી ખળખળ કરતું વહેતું હતું. પાંચમું છે છોકરાઓ આમ તેમ ખાલી જગ્યા ન કરો. અહીંયા દ્વિરુક્ત શબ્દ મૂકો, તો છોકરાઓ આમ તેમ દોડાદોડી ન કરો. છઠ્ઠું છે બોલે તેના બોર વેચાય, કહેવતનો અર્થ આપો. તો જે વ્યક્તિ બોલે એનું કામ સરળતાથી થાય અને જલ્દી થાય, એટલે કહેવાય કે બોલે એના બોર વેચાય.
સાતમું છે, સજ્જનો નાની નાની વાતોમાં આંખ આડા કાન કરે છે. તો રૂઢિપ્રયોગની જગ્યાએ અર્થ મૂકી એનું વાક્ય ફરીથી લખવાનું છે. એટલે જે રૂઢિપ્રયોગ આપ્યો છે એનો અર્થ લખવાનો છે. તો સજ્જનો નાની નાની વાતોમાં ધ્યાન દેતા નથી. હવે આઠમું છે કે વાક્યોને ઓળખવાના છે કે સાદું, સંયુક્ત છે કે સંકુલ છે. જ્યાં આજે આધુનિક ઢબના મકાન છે ત્યાં એ વખતે ખેતર હતું, તો સંયુક્ત વાક્ય છે. બીજું છે, બાએ ઘરેણાં વેચીને ઘર ચલાવ્યું હતું, સાદું વાક્ય છે. અને દસમું છે, વિદ્યાર્થીઓ વાંચશે અથવા લખવાનું કાર્ય કરશે, સંકુલ વાક્ય છે. તો આપણે આ ગુજરાતીનું પ્રશ્ન પેપરનું સોલ્યુશન જોયું. આશા રાખું છું કે બધા વિદ્યાર્થીઓએ સરસ રીતે લખ્યું હશે.